અમરેલી શહેરની સ્થિતિ પર ખુદ ભાજપ નેતાએ ઉઠાવ્યા છે સવાલો. અમરેલીની સ્થિતિ પર ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે ઉઠાવ્યા સવાલ. મિત્ર સાથેની વાતનું ઉદાહરણ આપી ડોક્ટર ભરત કાનાબારે સવાલો ઉઠાવ્યા છે. અમરેલી છોડી લોકો રાજકોટમાં શિફ્ટ થાય છે. ડોક્ટર ભરત કાનાબારનું કહેવું છે, અમરેલીમાં કોઈ દીકરી નથી આપતું, અમરેલીના દીકરાનો સંબંધ નથી થતો, તેના કારણે લોકો હવે અમરેલી છોડી રાજકોટમાં શિફ્ટ થવાનું પસંદ કરી રહ્યા છે. આર્થિક સ્થિતિ સારી હોવા છતાં દીકરાનો સંબંધ નથી થતો તેવું પણ તેમણે કહ્યું છે. અમરેલી અફઘાનિસ્તાનમાં આવ્યું છે કે શું તેવો પણ તેમણે સવાલ કર્યો. અમરેલીની આ સ્થિતિ માટે કોણ જવાબદાર તેવો પણ પ્રશ્ન ડોક્ટર ભરત કાનાબારે કર્યો છે. તો આપણી સાથે ફોન લાઈન પર ડોક્ટર ભરત કાનાબાર જોડાઈ ગયા છે. ભરતભાઈ, જે રીતનું આપનું કહેવું છે કે અમરેલીની સ્થિતિ અત્યારે જે રીતની છે, યુવકોને છોકરી નથી મળી રહી, લોકો અત્યારે અમરેલીથી રાજકોટ શિફ્ટ થવા મજબૂર બન્યા છે, શું કહેવું છે આપનું?
ના, એટલે આ એક એવી સામાજિક સમસ્યા છે કે આજે લોકોને મોટા શહેરોમાં રહેવાનું પસંદ છે, જ્યાં બધી એમેનિટીઝ છે, મનોરંજનના સાધનો છે. આમ તો અમરેલી જિલ્લાનું મુખ્ય મથક છે અને ડૉક્ટર જીવરાજ મહેતાની જન્મભૂમિ છે. એ હિસાબે શરૂઆતમાં આપણે ગુજરાતની રચના પછી અમરેલીને ખૂબ જ સારી સગવડતાઓ મળેલી. અમારી સિવિલ હોસ્પિટલનું કેમ્પસ કદાચ આખા સૌરાષ્ટ્રમાંનો એવી સિવિલ હોસ્પિટલ છે, આજે પણ છે. એવું જ અમારા બધી કોલેજો હતી અને એક સમય એવો હતો કે વિદ્યા અભ્યાસ માટે લોકો આજુબાજુના જિલ્લાઓમાંથી અમરેલી આવતા, પણ આજે પરિસ્થિતિ સંપૂર્ણપણે પલટાઈ ચૂકી છે. જિલ્લાનું મુખ્ય મથક હોવા છતાં ઘણીવાર આપણને લાગે કે શહેરની પણ એક મોટું ગામડું હોય એ પ્રકારનું વ્યવસ્થાઓ છે અને એને કારણે જે આજે ઘણી બધી જ્ઞાતિઓની એક સમસ્યા થઈ છે કે છોકરાઓ અહીંયા સારો ધંધો કરતા હોય, એના આધારે દુકાન હોય, ભણેલો છોકરો હોય તો પણ મોટા શહેરોમાંથી અહીંયા અમરેલીમાં દીકરીઓ આપવાવાળા તૈયાર થતા નથી અને આ એક સમસ્યા બધાને ખ્યાલ છે આજે. હવે એના ઘણા બધા કારણો પણ છે, પણ અમરેલી જે રીતેનું બીજે આજે ગુજરાતે જે વિકાસની હરણફાળ પડી છે એમાં કાંઈક ક્યાંક અમરેલી થોડુંક પાછળ રહી ગયું હોય એ પણ મને શહેરીકરણની પણ એક લોભ બધાને છે, રોજગારીને કારણે પણ છે. ઘણા બધા મા બાપો એના સંતાનોને અહીંયા કોઈ સારી ઇન્સ્ટિટ્યુશન, રેપ્યુટેડ ઇન્સ્ટિટ્યુશન ઊભી નથી થઈ. મેં એજ્યુકેશન, જે એક જમાનામાં એજ્યુકેશનનું નામ હતું અમરેલીનું, એની બદલે આજે પરિસ્થિતિ પલટાણી છે. બાળકોને ભણાવવા માટે પણ મા બાપોએ બહાર જવું પડે છે. એટલે એક જાતનું માઇગ્રેશન આજે અહીં થઈ રહ્યું છે અને એને કારણે જ અમરેલીમાં દીકરીઓ આપવા તૈયાર નથી. ઘણી બધી જ્ઞાતિઓમાં એક સમસ્યા છે.
ચોક્કસ ભરતભાઈ, તમે જે પોસ્ટ કરી છે એક્સ પર અને તેમાં તમે પણ એક લાસ્ટમાં એક સવાલ લખ્યો છે કે અમરેલીની આ સ્થિતિ માટે કોને જવાબદાર ગણવા, એટલે તમને શું લાગે ખરેખરમાં તમે કોને જવાબદાર ગણો છો?
ના, એટલે મારું કોઈ જવાબદાર ગણવાનો માટે પણ આ સિચ્યુએશન તો ઊભી થઈ જ છે, એને નકારી શકાય એવી નથી. અમરેલી વિકાસની, ગુજરાત જે ઝડપે વિકાસ ગુજરાતના બીજા નગરોનો છે એમાં અમરેલી પાછળ રહી ગયું છે. એના ઘણા બધા પોલિટિકલ રીઝન કરતા ભૌગોલિક કારણો પણ છે. અહીંયા ઔદ્યોગિકરણ નથી, કોઈ મોટા ઇન્ડસ્ટ્રીઝ નથી, એને કારણે શહેર જે રીતે ડેવલપ થવું જોઈએ થયું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ પણ ઘણું બધું પાછળ રહી ગયું હોય એવું લાગ્યા કરે છે. મેં કીધું અધરવાઇઝ તો અમારી એક વખત ડૉક્ટર જીવરાજ મહેતાને કારણે એનું ઘણી સારી સિચ્યુએશન હતી, પણ હવે આજે આ પરિસ્થિતિ રહી નથી અને એને કારણે આ એક સામાજિક એનોમલી જે કહેવાય એ વિસંગતતા આજે સર્જાણી છે. અને અમરેલીના ઘણા બધા પરિવારો એના દીકરાઓને પરણાવવા માટે બીજા શહેરોમાં માઇગ્રેટ થઈ ગયા છે.
જી, ચોક્કસથી ભરતભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો અમરેલીમાં કોઈ દીકરી નથી આપતું, જેના કારણે દીકરાનો સંબંધ કરાવવા માટે પરિવાર અત્યારે રાજકોટમાં શિફ્ટ થઈ રહ્યા છે તેવી વાત ડોક્ટર ભરત કાનાબારે કરી છે. તેમનું કહેવું છે કે રાજકીય કારણો કરતાં ભૌગોલિક કારણ વધારે અસરદાર સાબિત થઈ રહ્યું છે. અમરેલીનો જોઈએ તેટલો વિકાસ નથી થયો તેવું પણ તેમનું કહેવું છે. તો આર્થિક સ્થિતિ સારી હોવા છતાં પણ દીકરાના સંબંધો આજે અમરેલીમાં રહેતા નથી થઈ રહ્યા, જેના કારણે લોકો રાજકોટ શિફ્ટ થવાનું પસંદ કરી રહ્યા છે તેવી પણ વાત કાનાબારે કરી છે.